નવા વ્લોગમાં તો વાગી ગયા છે સવારના સાડા નવ. તો પહેલાં તો બધાને શુભ સવાર. ને હવે આવી ગયો છું ગેરેજમાં. તો હમણાં કાલે એક દિવસ મજા નહોતી, તો મંગળવારે નહીં પણ બુધવારે સાંજે મારી મને થોડીક શરદી જેવું થઈ ગયું હતું, એટલે તબિયત બગડી ગઈ હતી. શરદી ઉધરસ ને તાવ જેવું થઈ ગયું હતું, એટલે કાલે આખો દિવસ પછી આરામ જ કર્યો. કાલ મજા જ જેવું નહોતું, એટલે કાલ પછી આ સૂતો હતો, દવા પપ્પા લઈ આવ્યા અને પછી જમીને થોડુંક પછી દવા લઈને સૂઈ ગયો હતો. તો ચાલો હવે આવી ગયો છું ગેરેજમાં. અને પરમ દિવસનો વ્લોગ જે છે બે દિવસનો, એ વ્લોગ હજી એડિટિંગ બાકી છે ને અપલોડ કરવાનો બાકી છે, કારણ કે મજા જેવું નહોતું એટલે કાંઈ કર્યું નહોતું. તો ચાલો હવે પછી આપણે આવીને વ્લોગ એડિટિંગને અપલોડ કરી નાખશું. તો જવાનું છે અત્યારે મારે બહાર, તો પ્લેઝરને કાઢું બહાર અને પછી જાઉં. તો કાકા વહી ગયા સાઈડ ઉપર ટિફિન લઈને, ટીવીએસ લઈને, ટીવીએસ લઈ ગયા કાકા ને પ્લેઝર હવે કાઢું બહાર, બહાર જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારી રાખશું. ચાલો એક કામ છે એ પતાવી આવું. તો હવે પ્લેઝર કાઢી નાખ્યું બહાર અને સેલ્ફી મારી દીધો, ચાલુ કરી નાખ્યું. ચાલો હવે વ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું. તો ગેરેજ કરું છું બંધ, જાઉં ગાય ગા કામ પતાવી આવું. તો હવે વાગી ગયા છે સાડા બારની માથે થઈ ગયું છે અને આવી ગયો છું, નીકળી ગયો છું ઘરેથી, કારણ કે આજે જવાનું છે બિલ ભરવા માટે. તો પછી આવી ગયો તો કામ પતાવીને બપોરે, અને પછી મારા મમ્મીની ગયા હતા મારા મોટી બેનની દવા લેવા માટે, પછી એ આવ્યા અત્યારે. તો પછી હવે જમી લીધું છે, તો જમીને હવે પછી નીકળો છું હું બિલ ભરવા માટે. ચાલો વ્લોગમાં બન્યા રહેજો, તો જાય આપણે બિલ ભરવા. તો હમણાં ઝાઝા દિવસ થઈ ગયા, બે ત્રણ દિવસ બાકી રહ્યા છે, તો આજે બિલ ભરી દઈ. તો વ્લોગ જોતા રહેજો.
તો હવે પહોંચી ગયો તો અહીંયા ઓફિસે અને બિલ ભરીને પછી હવે નીકળો છું. તો હવે આપણું બિલ ભરાઈ ગયું છે. ચાલો હવે મૂકી દઉં ડેકીમાં. તો ડેકીમાં મૂકી દીધું બિલ. હાલો હવે નીકળીએ આપણે ઘર બાજુ. તો વાગી ગયા છે બપોરના દોઢ. તો આવી ગયો છું ગેરેજમાં અને બિલ ભરીને આવી ગયો છું. તો પછી હવે ચા પીવા ગયો હતો ચામુંડા હોટલે. તો હવે ચા પીને આવી ગયો છું. તો હવે મેં કીધું પ્લેઝર અંદર રાખતો આવું ગેરેજમાં, કારણ કે બાયણે તો હવે ઉનાળો આવતો જાય છે એટલે તડકો બે જગ્યાએ આવે, છાંયો ક્યાંય છે નહીં. એટલે મેં કીધું પ્લેઝર અંદર રાખી દઉં. તો અહીંયા રાખ્યું હોય અત્યારે તો આવીને તરત અહીંયા રાખી દીધું હતું. પછી ગયો તો ચા પીવા માટે. તો ઘર પાસે તડકો જ આવે છે, જો ઘર પાસે તડકો જ આવે. ચાલો હવે એને અંદર રાખી દઈ પ્લેઝરને. તો હવે પ્લેઝરને અંદર લઈ લીધું છે. તો હવે અહીંયા રાખ્યું છે. તો હાલો હવે આપણે અહીંયા ખુરશી ઉપર બેઠા બેઠા હે ને કાલ પરમ દિવસને એના આગલા દિવસનો વ્લોગ છે, એનો એડિટિંગ કરવાનું બાકી છે. તો એડિટિંગ કરી નાખીને પછી સાંજે અપલોડ કરી નાખી. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હે ને વ્લોગ અપલોડ કરવાનો છે સાંજે, તો એને એડિટિંગ કરી નાખી. પરમ દિવસનો વ્લોગ છે એ, કેમ કે કાલ તો મજા નહોતી એટલે હુઈ જ ગયો. તો પછી મેં કીધું હવે કાંઈ કરવું નથી, અને કાલનો તો વ્લોગ નથી ઉતાર્યો. તો વ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારી રાખશું. તો કેમ છો બધા? આવી ગયો છું નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ગેરેજમાં. તો પ્લેઝર કાઢવા માટે આવ્યો હતો. વાગી ગયા છે સાંજના સાડા સાત. તો હવે જવું છે દૂધ લેવા માટે. તો પ્લેઝર બહાર કાઢી નાખ્યું છે અહીંયા. તો હાલો હવે કરું ગેરેજને બંધ ને ભાગીએ હવે દૂધ લેવા. તો પછી મળીએ વ્લોગમાં આગળ.
તો હું કીએ હવે દૂધ લઈને આવી ગયો હતો અને પછી ગયો તો સામે એક કારખાનું છે, તો એનો એક ફેરો હતો, એટલે અહીંયા આટલામાં જ હતો. તો રીધી સીધી નાલે ફેરો કરવા ગયો હતો, પછી દૂધ લઈને આવીને સીધો વયો ગયો હતો. તો હવે આવી ગયો છું. તો ઇન્ટ્રા પાછું ઠેકાણે મૂકી દીધું હે. તો પછી હવે ફેરો કરીને આવી ગયો હતો અને પ્લેજર અંદર મૂકી દીધું છે હવે. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ. તો વાગી ગયા છે હવે સાંજના નવ. તો હવે જમવા બેસી જાય. કાકા તો હજી આવ્યા નથી, પણ નીકળી ગયા છે. ફોન કર્યો તો એમ કીધું. તો હાલો હવે વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર, બાજુમાં પેલું બેલ આઇકન દબાઈ દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. તો મળીએ કાલના નવા વ્લોગમાં. તો હાલો હવે ગેરેજ કરું છું બંધ ને વ્લોગને એડિટિંગ કરી નાખું જમીને, પછી અપલોડ કરી દઉં.